ગોધરા સબજેલના કેદીએ પાવીજેતપુર તાલુકાની ભેંસાવહી હાઈસ્કૂલમાં એચએસસીની પરીક્ષાનું પહેલું પેપર આપ્યું. પ્રાપ્ત વિગત મુજબ, પાવીજેતપુર નજીક આવેલ ગાગરપુરા ગામના કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા વિરુદ્ધ જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં અકસ્માતનો ગુનો નોંધવામાં આવ્યો હતો કે જેને લઈ ગોધરા સબજેલમાં કૃષ્ણકાંત રાઠવાને મોકલવામાં આવ્યો હતો. તો ધોરણ બારની પરીક્ષા આપવાની અરજી કોર્ટમાં કરી હતી, તો તંત્રે અરજી સ્વીકારી લેતા તેઓ પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી એચએસસીના કેન્દ્ર ઉપર ભાગો ભૂગોળની પરીક્ષા આપવા માટે એક પીએસઆઈ કોન્સ્ટેબલ સાથે આવ્યા હતા, જ્યાં કૃષ્ણકાંતનું પુષ્પો આપી મોઢું મીઠું કરાવી પરીક્ષા માટે શુભકામનાઓ સિંથોલ હાઈસ્કૂલના આચાર્ય સાહિદભાઈ શેખ દ્વારા આપવામાં આવી હતી. કૃષ્ણકાંત રાઠવાની એચએસસીની પરીક્ષા છવ્વીસ માર્ચ સુધી ચાલતી હોય કે જેઓને પોલીસ બંદોબસ્ત સાથે દરેક પેપરમાં લાવવામાં આવનાર છે. કૃષ્ણકાંતે પણ તંત્ર દ્વારા તેની પરીક્ષા આપવાની અરજીને મંજૂરી કરી પરવાનગી આપતા તંત્રનો આભાર માન્યો હતો.
મેં કહું ત્યારે, હા, બોલો હવે.
મારું નામ કૃષ્ણકાંત છે. મારું ગામ ઘાઘરપુરા છે. મારા એક્સિડન્ટના બનાવથી હું ગોધરા સબજેલમાં હતો. મારી પરીક્ષા હતી એટલે હું કોર્ટમાં અરજી કરી હતી અને અરજી કરતાં મને જજે અરજી પાસ કરી હતી અને ગોધરા સબજેલમાંથી મને સ્ટાફજન પોલીસ મને પરીક્ષા માટે લઈ આવ્યા, એટલે હું પરીક્ષા માટે ખૂબ ખૂબ આભારી છું. મારું ભવિષ્ય બગડતું હતું એટલે હવે મેં ખૂબ ખુશ છું.
ઓકે.